vadodara સંસ્કારી નગરી છે. વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં ભૂટાનના 300 વિદ્યાર્થીઓ એડમિશન મેળવ્યું છે. વિવિધ ડિપાર્ટમેન્ટમાં 300 જેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું છે. એક્સચેન્જ ઓફ સ્ટુડન્ટ તો અત્યાર સુધી થતા આવ્યા છે. હવે વિદ્યાર્થીઓ બહારથી આવીને પોતાની તેમજ ભારતીય સંસ્કૃતિને પણ સમજી શકશે અને નાના દેશથી આવ્યા હોવાથી તેઓને વિશ્વ ફલક પર મોટી સિદ્ધિ પ્રાપ્ત કરવામાં સાથ મળશે. ત્યારે વડોદરાની નામાંકિત એવી પારુલ યુનિવર્સિટીનું વિશાળ કેમ્પસ તેમજ વિવિધ પ્રકારની ફેકલ્ટીઓ તથા ડિપાર્ટમેન્ટના અનુભવી એજ્યુકેશનલ સ્ટાફથી આ 300 વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે.
I'm here for the BSc Nursing. Well, it was always my dream to become a nurse, and Parul University is giving me the chance. And when we came here, like, I thought that I would be very in trouble, like I won't get friends, I would be paying for my flights alone, and so many problems because I'm coming here for the first time. And this was the best experience ever. Like, they arranged everything, the airline to till now, and we have never felt like we would be left alone.
What you will say about Parul University?
Parul University, well, I have searched about the college in the website a lot, and it says it's one of the best colleges in Gujarat, and I think it is the best around the world as well, because it's being recognized in Bhutan, and they're having partnership with Bhutan and sending Bhutanese students, not only Bhutanese but other international students are here to study as well. So
Parul યુનિવર્સિટીમાં અલગ દેશોથી સ્ટુડન્ટ્સ આવે છે. આજ રોજ ભૂટાનથી 300 જેટલા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે આવેલા છે. આના ઉપરાંત પારુલ યુનિવર્સિટીમાં ભૂટાન દેશમાંથી 400 વિદ્યાર્થી ઓલરેડી એમનું ભણતર લઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ માટે સિલેક્ટ કરવાનું મુખ્ય કારણ અહીં અપાતી એકેડેમિક ફેસિલિટીઝ અને રહેવા માટેની ઉત્તમ હોસ્ટેલ સગવડતા છે, જે વિદેશી વિદ્યાર્થીઓને અહીં આવવા માટે તક આપે છે અને એ લોકો અહીંયા સુખમય, કમ્ફર્ટેબલી રહી શકે. With addition to this, I give them a very warm welcome to our Parul University community, and I also wish them a very fruitful and a memorable experience at the university in its own. Thank you.
ત્યાંની કન્ટ્રી સાથે, ત્યાંના શિક્ષણ, ત્યાંના મિનિસ્ટર સાથે આપણે વાત કરી હશે. અત્યારે જે રીતે દેશો, અન્ય દેશોમાં પરિસ્થિતિ ચાલે છે, ઇન્ડિયાને એ લોકો સેફ કેવી રીતે ગણે છે?
ઇન્ડિયાને એ લોકો સેફ એટલા માટે ગણે છે કે આજે આપણે પારુલ યુનિવર્સિટી જે છે એ આખા ઇન્ડિયામાં મેક્સિમમ સ્ટુડન્ટ્સ ધરાવે છે. We have more than 45,000 students, more than 45,000 students, reaching up to 55,000 students at the university. આપણે સ્ટુડન્ટ્સને ઇન કેમ્પસ જ વ્યવસ્થા રહેવા માટે આવીએ છીએ, જેના લીધે પેરેન્ટ્સ અને એ લોકોને વિશ્વાસ હોય છે કે અમારા છોકરાઓ ત્યાં સેફ છે.
તો હવે આગળ શું પારુલ યુનિવર્સિટી શું કરશે?
દેશોના વિદ્યાર્થીઓને વધારે લાવવા માટે પ્રયત્ન?
પ્રેસિડેન્ટ સર શ્રી દેવાંશુ પટેલ સરનું તો એવું જ માનવું છે કે આપણે આજે ઇન્ટરનેશનલ યુનિવર્સિટી છે અને જે અમારું યુનિવર્સિટીનું સ્લોગન છે "બી here, B vibrant", તો આવતા વર્ષોમાં અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક રાજ્ય, દરેક કન્ટ્રીમાંથી અમારી યુનિવર્સિટીમાં.
I feel very excited and I'm very curious to learn about this environment, and I'm also curious to gain some knowledge, and also I'm totally new here, and I want to learn new. I want to receive new knowledge from new place.